જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. ઉનાળામાં બટાકાની વેફર તો બધા જ બનાવતા હોય છે, પણ આજે આપણે જલ્દી અને સરળ રીતથી બની જતી કુકરમાં માત્ર પંદર રૂપિયામાં બની જાય એવી ચોખાના વાટલાની સેવ બનાવીશું, જે સેવને તમે આખા વર્ષ માટે પણ સ્ટોર કરી શકો છો. તેના માટે પહેલાં મેં એક બાઉલમાં જયાનો ચોખાનો વાટલો લીધો છે. એને કણકી પણ કહેવામાં આવે છે. અહીં તમે કોઈપણ બ્રાન્ડની કણકી લઈ શકો છો. અહીં મેં પાંચસો ગ્રામ કણકી લીધી છે. તમે તમારા હિસાબથી વધતું ઓછું કરી શકો છો. પછી આપણે એક ચમચી મીઠું લઈશું. ત્યારબાદ એક ચમચી કાપેલા લીલા મરચાં લીધા છે. પછી એક ચમચી જીરું લીધું છે. ત્યારબાદ અડધી ચમચી ખાવાના સોડા લીધા છે. હવે આપણે પાંચસો ગ્રામ કણકીને એક મોટા બાઉલમાં નાખીશું. પછી આપણે એમાં થોડું પાણી ઉમેરીશું. એને તમારે બેથી ત્રણ પાણીથી ધોઈ લેવાના છે. ચોખાની સેવ બનાવતી વખતે તમારે અહીં બાસમતી ચોખાનો ઉપયોગ નથી કરવાનો, એ વાત ખાસ ધ્યાનમાં લેવી. હવે એક કુકરમાં બેથી ત્રણ ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય પછી એમાં એક ચમચી જીરું ઉમેરીશું. ત્યારબાદ એક ચમચી લીલા મરચાં ઉમેરીશું. પછી કુકરમાં વાટલો કણકી થોડો થોડો ઉમેરતા જઈશું. સેવ બનાવતી વખતે તેમાં લીલા મરચાંનો જ ઉપયોગ કરવો, તેનો સ્વાદ વેફરમાં એકદમ સરસ લાગે છે. પછી એમાં ચાર ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ મીઠું અને બેકિંગ સોડા એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું. થોડીવાર આપણે કુકરમાં ઉકળવા દઈશું. હવે બરાબર ઉકળી ગયું છે. એકવાર ચમચો હલાવીને કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. મીડિયમ ગેસ પર બે સીટી વગાડી લઈશું. તમે જોઈ શકો છો કે વાટલો એકદમ સારી રીતે ખીચડીની જેમ સારી રીતે બફાઈ ગયા છે. હવે આપણે એને એક વાટકામાં કાઢી લઈશું અને પાંચથી દસ મિનિટ ઠંડુ કરવા મૂકીશું. પાંચથી દસ મિનિટ પછી આપણો વાટલો ઠંડો થઈ ગયો છે. વાટલાની સેવ આપણે ઘરમાં રહેલા સેવ પાડવાના મશીનમાંથી બનાવવાના છે, તો તેના માટે અહીં મેં સ્ટાર શેપની ચકરી લીધી છે. સંચામાં આ રીતે ફિટ કરી લઈએ. હવે સંચાને થોડા તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી આપણા ભાતનું મિશ્રણ સંચામાં ચોટે નહીં. હવે ચમચીના મદદથી થોડું થોડું મિશ્રણ સંચામાં ભરતા જઈશું. આખું ઉપર સુધી ભરાઈ જાય ત્યારબાદ એક ચમચી વડે બરાબર પ્રેસ કરી લઈશું. પછી સંચાને આપણે બરાબર બંધ કરી લઈશું. ચાલો તો હવે ચોખાની સેવ પાડવાનું શરૂ કરી લઈએ. હવે આપણે એક પ્લાસ્ટિકની સીટ ઉપર સંચાને ગોળ ગોળ ફેરવતા લાંબી લાંબી સેવ પાડી લઈશું.
અહીં આપણે સેવને કોઈપણ શેપ આપવાની જરૂર નથી. જો તમારી પાસે પ્લાસ્ટિકની શીટ ના હોય તો તમે ઘઉં ભરવાની પ્લાસ્ટિકની બેગ આવે તેનો પણ ઉપયોગ કરી શકો છો. આ જ રીતે આપણે બધી સેવ પાડી લઈશું. જો તમારી પાસે સંચો ના હોય તો તમે પાઇપિંગ બેગનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે પાઇપિંગ બેગમાં થોડું થોડું કરીને બેટર ભરી લઈશું. તમે જોઈ શકો છો, આપણું બેટર ભરાઈ ગયું છે. પછી આપણે એક કાટરના મદદથી નાનું હોલ કરી લઈશું. ત્યારબાદ આ રીતે ઊભી અને લાંબી સેવ પાડતા જઈશું. આ એકદમ સરળ રીત છે કે નાના છોકરા લોકોને પણ પાડવાની મજા આવશે. આપણી બધી સેવ પાડીને રેડી થઈ ગઈ છે. હવે આપણે સેવને પાંચથી છ કલાક તડકામાં રાખીશું. હવે આપણી સેવ પાંચથી છ કલાક પછી સરસ રીતે સુકાઈને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી આસાનીથી સેવ નીકળી આવી છે અને તેને તડકે એક દિવસ માટે સૂકવી લઈશું. અને હા, અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, વાટલાની સેવને સાંજે ઘરમાં લઈ લેવાની છે અને ફરી બીજે દિવસે તડકો આપીને એકદમ ડ્રાય કરી લઈશું. ચોખાના વાટલાની સેવ એકદમ સારી રીતે ડ્રાય થઈને રેડી થઈ ગઈ છે. આ સેવને તમે એરટાઈટ ડબ્બામાં એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો. ચાલો તો હવે ગરમા ગરમ તેલમાં તળી લઈએ. અહીં તેલ આપણે મીડિયમ ગેસ પર જ રાખવાનું છે. તો પહેલાં આપણે સંચામાં બનાવેલી સેવ તળી લઈએ. તમે જોઈ શકો છો કેટલી સરસ બનીને રેડી થઈ ગઈ છે. પછી આપણે એને ટિશ્યુ પેપર પર કાઢી લઈશું. હવે આપણે પાઇપિંગ બેગથી બનાવેલી સેવ તળી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલી સરસ બનીને રેડી થઈ ગઈ છે. એને આપણે ટિશ્યુ પેપર પર કાઢી લઈશું. ચાલો તો આપણી વાટલાની સેવ બનીને રેડી છે. તમે એને ચા સાથે કે પછી જમવાના ટાઈમે તળીને ખાઈ શકો છો. આ ઉનાળામાં આ રીતે બનાવીને બાળકોને આપી શકો છો. આ સેવ પર તમે ચાટ મસાલો કે લાલ મરચું પાવડર છાંટીને પણ સર્વ કરી શકો છો. તો કુકરમાં એકદમ ફટાફટ અને સહેલી રીતથી બનતી આ વાટલાની સેવ સ્વાદમાં સુપર અને ક્રન્ચી બની છે. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.